જીવાત્માનો જ્યારે અંત સમય આવે ને, પથારી વસ થાય ને, યમના દૂત એને લેવા આવે. આવું ભવાટવીમાં બધું વર્ણન બતાવ્યું ભાગવતમાં. અને યમના દૂતને જોઈને જીવાત્મા ડરી જાય, જેમ વીછી દંશ જાય છે. થોડી વારમાં જેને યમ માર્ગ બધો બતાવે છે કે જે જીવાત્મા જેવા કર્મ કરેલા હોય, કહે કે હે જીવ, આવા કર્મ કર્યા હોય એને જો આ રૌરવ નર છે, આ તામિશ્ર છે, આ અંધ તામિશ્ર છે, આવા બધા નરકો બતાવે છે. આ અસીપત્ર વન છે, આમાંથી પસાર થવું, આ વૈતરણી નદી છે, આવું બધું વસ્તુ બતાવે. અને અંગૂઠા જેવડા શરીરને આકાશ માર્ગે પાછું લઈ આવે કે જ્યાં એનો જળ દેહ પડેલું હોય, શબ પડેલું હોય ત્યાં એને લઈ આવે છે. અને અંગૂઠા જેવડું શરીર પોતાના શરીરમાં આવવાની કોશિશ કરે, પણ યમના દૂત એમાં ત્યારે આવવા દેતા નથી. સ્મશાન યાત્રા નીકળે ત્યારે અંગૂઠા જેવડું શરીર છે એ પણ પોતાની સ્મશાન યાત્રામાં પાછળ પાછળ જાય છે. પોતાના જ શરીરને જ્યારે સ્મશાનમાં બળતા જોવે ત્યારે એમને ખબર પડે કે હવે મારું મૃત્યુ થયું, કુટુંબ પરિવારે મારો ત્યાગ કર્યો છે. અગ્નિ સંસ્કાર કરી અને ઘરના સભ્ય બધા જ્યારે ઘરે આવે ને, પેલું અંગૂઠા જેવડું શરીર પણ પોતાની ઘરે આવે છે અને 10 દિવસ સુધી ઘરની આજુબાજુ ફરે છે. આપણા વડીલો એમ કહે કે મરનાર વ્યક્તિ ઘરના નેવે આવીને બેસે, એ બસ આ અંગૂઠા જેવડું શરીર. અને અંગૂઠા જેવડું જે શરીર છે એને જ પ્રેત કહેવાય. અને એને નવું શરીર આપવાની વિધિ એટલે દશા શ્રાદ્ધ છે, પિંડદાનની વિધિ. એ શ્રાદ્ધનું બીજું નામ છે અવયવ શ્રાદ્ધ. એટલે મરનારની પાછળ અવશ્ય શ્રાદ્ધ કર્મ કરવા જોઈએ. શાસ્ત્રમાં લખેલું છે બધું. પહેલા દિવસનો પિંડ આપો એટલે જીવને મસ્તક મળે, બીજા દિવસના પિંડથી ડોક અને ખંભા મળે, ત્રીજા દિવસના પિંડથી છાતી મળે. આમ એક એક દિવસના પિંડથી એક એક અવયવ મળે છે. 9 દિવસના પિંડ આપો એટલે આખું નવું શરીર મળે. અને 10મા દિવસનો પિંડ આપો એટલે મરનાર વ્યક્તિને ભૂખ અને તરસ લાગે છે. પણ હવે જો આપણે આ વિધિ જ કઈ ન કરીએ, પિંડદાન કરીએ નહીં, તો અંગૂઠા જેવડું શરીર એમનેમ ભટકે છે, એને જ પ્રેત કહેવામાં આવે છે.